તો હવે આપણે જઈએ રાજકોટના બસ સ્ટોપ પર અને ત્યાંથી જઈશું આપણે વાંકાનેરની બસ પકડીને. તો જઈએ અંદરની તરફ.
કાલ ઓલી અમને હામી ગઈ હતી કાજલ લઈને, ઓલી ચૂચી તારી ભેગી હતી, વજન કરાવવા ગઈ.
હા, ઈ જાય વજન કરાવવા ગઈ હતી. હા, સાચી વાત તારી.
તાર કમ્પ્લેટ. હા, એ તારે વીણું ઉતરાવેલા. કાંઈ સરખા કાંઈ કે
કાંઈ આવે નહીં હાથમાં.
સરખા કેવાય ગોદડા પલળી જાય. હા, ઈ.
હા, એક તમારે શું ભેગા થાય કાંઈ નહીં.
તો સ્વાગત છે મિત્રો તમારું ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર, જે આજે આપણે આવી પહોંચ્યા છીએ પાલણપીરના હડમતિયા ગામ પર, કે જ્યાં મિત્રો સાડા ત્રણ દિવસનો મેળો યોજાવાનો છે. તો ચાલો આજે પહેલા દિવસથી આપણે ચાલુ કરશું કે ભાઈ અહીંયા મેળાની તૈયારી કેવી ચાલુ છે, તો વિડીયોમાં બના રહેજો. અને ચાલો આજે સૌપ્રથમ દર્શન કરશું આપણે પાલણપીરના અને ત્યારબાદ તમને બતાવું કે અહીંયા મેળાની તૈયારી કેવી ચાલુ છે. તો ચાલો જઈએ. તો અહીંયા નાના મોટા ધંધાર્થીઓ લોકો આવી ગયા છે તેમનો ધંધો કરવા માટે. જોઈ શકો છો કે કે અત્યારે હજી જસ્ટ ચાલુ જ થયું છે, પબ્લિક પણ બહુ ઓછી છે અત્યારે. અને ભાઈ એક પ્રોબ્લેમ રહેશે, કારણ કે અહીંયા હાઈવે કાઢેલું છે ને, તો મોટા સાધનનો તો બે દિવસ માટે તો અહીંયા નહીં આવવા દેવા પડે, કારણ કે જો અહીંયા મોટા સાધન ચાલશે ને તો ભાઈ ટ્રાફિક ખૂબ મોટી સંખ્યામાં વધી જશે. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે દાદાના દરબાર પર, કે અહીંયા જ છે આપણા પાલણપીરના જે મંદિર કહે છે તે. તો ચાલો અંદર જઈએ અને કરીએ દાદાના દર્શન.
તો મિત્રો અત્યારે તૈયારી ચાલુ છે અને આ છે આપણા પાલન દાદાનું મંદિર. ચાલો અંદર જઈને દર્શન કરીએ. તો આવી ગયા છે આપણે અંદરની તરફ મિત્રો. જય પાલનપુર. હવે જઈશું અંદરની તરફ. મિત્રો જોઈ શકો છો તમે કે પાલનપીરની જે મેન સમાધિ કહે છે તે આ છે. દાદાની સમાધિ છે મિત્રો અહીંયા. મિત્રો અહીંયા આ વખતે રેલિંગ રાખવામાં આવી છે જેથી કરીને ટ્રાફિક બહુ અંદર ન થાય. તો આ છે આપણા પાલણપીરની મેન સમાધિ મિત્રો. આજે ટ્રાફિક ઓછી છે તે બદલ તમને દર્શન થઈ જશે, કારણ કે એક બે દિવસ અગાઉ જ્યારે જો ટ્રાફિક વધારે છે ને મિત્રો ત્યારે દર્શન થવા બહુ મુશ્કેલ પડશે, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો આવે છે અહીંયા દર્શન કરવા માટે. જો સાડા ત્રણ દિવસનો મેળો રહેવાનો છે આપણા પાલણપીરનો, તો જે લોકો આવતા હોય તે જરૂરથી આવજો, કારણ કે કહેવાય છે કે વરસાદ જેવું કંઈ વાતાવરણ છે નહીં, એકદમ ચોખ્ખું અને ક્લીન ક્લાઇમેટ છે મિત્રો. તો જરૂરથી આવજો અને કરજો. આપણે આ મંદિરની પાસે તમે જે જગ્યા જોઈ રહ્યા છો ત્યાં જે લોકો અહીંયા રહેવાના છે તે લોકોની જગ્યાઓ છે. તો હાલ અત્યારે ભાઈ ભક્તો અને જે શ્રદ્ધાળુ છે તે કોઈ આવ્યા નથી. તો હવે અત્યારે તમને ખાલી દેખાય છે અહીંયા, પણ કાલે થોડુંક ભરાઈ જશે ને પરમ દિવસ તો આ બધું ફૂલ છે મિત્રો. જોઈ શકો છો તમે, દાદાના દર્શન કરવા માટે લોકો ક્યાંથી ક્યાંથી આવે છે. આ બધું અત્યારે ખાલી છે મિત્રો. તો બધાના નામ અલગ અલગથી લખેલા છે, ગામના નામ, જે લોકોનું અહીંયા રહેવાનું છે તે લોકોના નામ.
મિત્રો, નદી પણ ભરાયેલી છે, તો જે લોકો આવે છે તે લોકોને અહીંયા પાણી લેવામાં કોઈ પ્રોબ્લેમ નહીં પડે, કારણ કે પાણી ઓલરેડી વરસાદને કારણે ભરાઈ ગયું છે. તો મિત્રો, અહીંયા પણ ભોળાનાથનું નાનું એવું મંદિર છે, ખૂબ સરસ મજાનું. અહીંયા પાલનપીરનું છે, અહીંયા ભોળાનાથનું છે, પેલો મેઇન ગેટ છે. અને ભાઈ બે દિવસમાં લોકો અહીંયા પણ પડાવ નાખીને બે બેઠા છે. હા, અત્યારે ખાલી જ છે, ધીરે ધીરે લોકો આવી રહ્યા છે. તૈયારી હજી ચાલુ જ છે મિત્રો. નદી પણ ભરેલી, ખૂબ સરસ. ચાલો મિત્રો, હવે આપણે બહારે જઈએ અને બહારનો પણ તમને બતાવું કે લોકમેળો કેવો બહારે યોજાવાનો છે. અહીંયા પણ લોકો તૈયારી કરી રહ્યા છે. બધું અત્યારે ખાલી છે. હવે જઈએ બહારની તરફ. મંદિરની પાછળની સાઈડનો વિભાગ છે મિત્રો. અહીંયા પણ લોકો રોકાશે. અહીંયા પણ એક અન્નક્ષેત્ર નખાય છે અને પોતપોતાના જે જે લોકોએ પર્સનલ જે રૂમ બનાવ્યા છે તે ધીરે ધીરે આવશે. અને અહીંયા ભજન લોક ડાયરો પણ અહીંયા યોજાય છે આ જગ્યા પર. તો મિત્રો, મેળાની તૈયારી જોરદોરથી ચાલુ છે. અહીંયા નાના મોટા ધંધાર્થીઓ પણ આવી પહોંચ્યા છે. આ જે તમે જોઈ રહ્યા છો મિત્રો, તે ભેસાણ તાલુકાવાળા છે. તે લોકોનું આ કહેવાય કે અન્નક્ષેત્ર અહીંયા છે આ લોકોનું. જો કે ગયા વર્ષે હતું નહીં, પણ આ વર્ષે બનાવ્યું છે અહીંયા. ખૂબ સરસ મજાનું ભાઈ. હું તો એમ કહું છું કે ધીરે ધીરે આપણા જે જગ્યા છે એનું ડેવલપમેન્ટ થાય, તો જેથી કરીને આપણા જે પણ સમાજના લોકો છે તેને તકલીફ ન પહોંચવી પડે. તો અહીંયા પણ કામ ચાલુ છે મિત્રો. અત્યારે હાવ ખાલી છે. તો અહીંયા બોર્ડ પણ મારેલું છે ભેસાણ તાલુકા મેઘવાળ સમાજનું. મિત્રો, આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો તો અહીંયા પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો પડાવ નાખીને બેસશે, કારણ કે હાલ વરસાદના કારણે થોડુંક ખરાબ પણ છે આ જગ્યા અત્યારે, પણ લોકો સાફ કરીને અહીંયા પણ રહેશે ખૂબ મોટી સંખ્યામાં. અત્યારે તમને ખાલી દેખાશે, પણ બીજા દિવસનો જ્યારે વિડીયો આવશે ત્યારે તમને બતાવી દઈશ આ જગ્યાને કે અત્યારે ખાલી, અને જ્યારે લોકો આવશે ત્યારે આ બધું ભરાયેલું હોય છે મિત્રો. જોઈ શકો છો તમે કે અહીંયા પબ્લિક હવે ધીરે ધીરે આવવાનું ચાલુ થઈ ગઈ છે. તો આવું જ કાંક નજારો છે ભાઈ મેળાનું. હવે જોઈએ આગળની તરફ આપે.
બાજુનો જે અહીંયાથી તમે આવશો ને તો આ સાઈડનો જે વિભાગ છે એ થોડોક સારો છે અને આ સાઈડનો જે વિભાગ છે તે થોડીક વીક કન્ડિશનમાં છે મિત્રો, કે ઝાડ અને કાંટા બહુ થઈ ગયા છે મિત્રો. જોઈ શકો તમે કે અહીંયા અમુક જગ્યાએ જ રોકાય એવું છે મિત્રો, કારણ કે જેમ આગળ જશો તેમ કાંટા બાવળિયા બહુ બધા થઈ ગયા છે વરસાદના કારણે. તો હું તો બધાને રિક્વેસ્ટ કરવા માગું છું કે ભાઈ આ જે જગ્યા છે, ઘણા વર્ષોથી આપણા દાદાની જે જગ્યા છે તે જગ્યાને આપણે ક્લીન રાખીએ અને ડેવલપમેન્ટ કરે તો આપણા સમાજના લોકો માટે ખૂબ સરસ વાત કહેવાય. જોકે અહીં સુધી તો સારી છે, પણ અહીં સુધી પબ્લિક નહીં આવે મિત્રો, કારણ કે પબ્લિક જે રોકાવાની છે પડાવ નાખીને તે આ જગ્યાએ બેસશે. એ આખી ભરેલી છે મિત્રો, તો પાણી લેવા માટે કોઈ તકલીફ નહીં પડે. આપણે આગળની તરફ જઈશું જ્યાં કપૂરીયો તળાવ કહે છે મિત્રો, તે જગ્યાએ જઈશું. હડમતી આપણે પાલનપીરના જે ટ્રસ્ટી છે એ લોકોને કહેવા માંગીશ કે ભાઈ થોડુંક ડેવલપમેન્ટ કરો કે જેથી કરીને આપણા સમાજના લોકો આવે છે તેને કોઈ પણ જાતની તકલીફ ન પડે તો સારું કહેવાય મિત્રો. અને જેમ તમે ડેવલપમેન્ટ કરશો ને એમ મિત્રો આપણી સમાજના લોકો આગળ આવી અને બે પાંચ રૂપિયા દઈને આપણે આ જે હડમતિયા જે પાલણપીરની મેળી છે તેને ઉપર પણ લાવશે. કારણ કે હું દીવ ઉના અમુક જગ્યાએ જે આપણા દલિત સમાજના ઘરે ગયો તો મેં અમુક લોકોને પૂછ્યું યંગ જનરેશનને કે ભાઈ તમે પાલણપીરને ઓળખો છો હડમતિયા ગામ પર? તો લોકો એમ કહે છે કે હા નામ સાંભળ્યું છે પણ કઈ જગ્યાએ ખબર નથી. તો મારું એક જ છે કે ભાઈ આપણા જે આવનારા યંગસ્ટર છે તેને આ જગ્યાની વિશે ખબર પડે અને અહીંયા આપણા પાલણપીરની જગ્યા આવે અને ભાઈ કહેવામાં આવે કે આ જગ્યાને પણ થોડીક ઊંચાઈ ઉપર લઈ આવે તો આપણા સમાજ માટે સારું કહેવાય. જોકે ઘણા વિડીયોઝમાં મેં કોમેન્ટમાં વાંચ્યું કે ભાઈ દલિત સમાજથી કાંઈ થશે નહીં, દલિત સમાજથી આ થશે. તમારા બાબા સાહેબે એમ કીધું હતું કે તમે સંગઠિત બનો, શિક્ષિત બનો, પણ એ માયલું તમારામાં કાંઈ દેખાતું જ નથી મિત્રો. તો જ્યારે આવી કોમેન્ટ આવે ને મિત્રો ત્યારે થોડુંક આપણને થાય અંદરથી કે આ વસ્તુ ગલત છે, પણ તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે જોઈશું પણ એ પણ. અને જ્યારે પણ આ જગ્યાને ડેવલપમેન્ટ થશે ત્યારે એ લોકોને પણ આપણે જવાબ આપી દઈશું. પણ હાલ આપણે જે બાબા સાહેબે કીધેલું છે, સંઘર્ષ કરો, શિક્ષિત બનો અને સંગઠિત થઈને રહ્યો, તો આપણે એ તરફ રહેવાનું છે. અને મારે કોઈ એવી નેગેટિવ વિચાર નથી કે હું આવનારા જનરેશનને ખરાબ કરી શકું. હું તો બધાને બી પોઝિટિવ રાખવા માગું છું કે ભાઈ તમે બી પોઝિટિવ રહો, કોઈ નેગેટિવ તમારા માઇન્ડમાં એવો વિચાર ના લાવો કે જેથી કરીને તમને આપણા સમાજ કે કોઈ પણ લોકો તમને નેગેટિવના રસ્તા ઉપર ન લઈ જવો જોઈએ. કારણ કે આજની જે જનરેશન છે તે ભાઈ ઘણી ખરાબ થઈ ચૂકી છે. હું બધાને નથી કહેવા માંગતો કે જે લોકો હાલ જનરેશનને ડી નેગેટિવ સમજે છે ને એ લોકો માટે છે. તો ચલો મિત્રો આગળ જોઈએ આપણે કપૂરિયા તળાવ પર અને એ પણ તમને બતાવી દઉં.
આજે તમે જોઈ રહ્યા છો તે આ બધી અહીંયા દુકાન નાખવામાં આવશે મિત્રો. અહીંયા અન્નક્ષેત્ર રહેશે આ જગ્યા પર અને આ બધી દુકાનો છે. લોકો તૈયારી ચાલુ કરે છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો ત્યાં લોકમેળો યોજાશે મિત્રો. આ જગ્યા પર પેલા મોટા સગડોળના હુડકો રાઇડ્સ ને બહુ મોટા પાયે અહીંયા થતું, પણ આ વખતે બહુ કંઈ છે નહીં મોટા પાયે સગડોળનું છે, નાનો લોકમેળો હોય છે રહેવાનો છે મિત્રો. જોઈ લો તમે, નાના બાળકો માટે પણ અહીંયા તૈયારી ચાલુ છે મેળાની. મિત્રો આપણે પહોંચવાના છે કપૂરીયો તળાવ જે કહે છે તે જગ્યા પર, અને જોઈએ મિત્રો ત્યાં કેવું છે. અહીંયા જે હડમતિયા ગામના લોકો છે તેનું મુક્તિધામ છે. અને મિત્રો આ તમે જોઈ રહ્યા છો કે કપૂરીયો તળાવ જોઈ લો. હવે આમાં હું વિચાર કરું છું કે જણ ક્યાં ના અને બૈરા ક્યાં ના. આ જગ્યાએ જો તમે કે હાલ અત્યારે કપૂરીયો તળાવની હાલત થોડીક ખરાબ છે મિત્રો. જો કહેવામાં આવે છે કે બહેનો બધા અહીંયા સ્નાન કરતા હોય છે અને જે ભાઈ લોકો છે તે અહીંયા સ્નાન કરતા હોય. પણ હવે હું વિચાર કરું છું કે ભાઈ આ આવી જે જગ્યા આવી હાલતમાં છે આ તળાવ, તો આમાં સ્નાન કેમ લોકો કરશે? તો ખાલી મેળો આવે ને, ખાલી ત્રણ દિવસનો જ મેળો હોય છે, તો તમે આ ખાલી જગ્યાને સાફ રાખો ને તો લોકો સ્નાન કરી શકે છે. કારણ કે જે આવી હાલતમાં હશે ને તો લોકોને ખૂબ તકલીફ પડવાની છે, આપણી સમાજના લોકોને. તો ધીરે ધીરે લોકો આવવાનું બંધ કરી દેશે. તો હું વિચારું છું કે ભાઈ આપણા જે દાદાની જગ્યા છે તે લોકો આવે, ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે અને લોકો બીજા લોકો સુધી પણ આ હડમતિયા ગામ જે પાલનપીરનું છે એને પણ ખબર પડવી જોઈએ. તો થોડુંક અમથા ડેવલપમેન્ટ કરો તો સારું છે. અને આપણી સમાજના લોકોને પણ કહું છું ભાઈ જ્યારે પણ આ જગ્યા પર આવો તો ગંદકી વાળો બહુ ઓછું કરજો મિત્રો, કારણ કે આપણા દાદાની જગ્યા છે તો આપણે જ સાફ અને આપણે જ વ્યવસ્થિત રાખવી પડશે. અને જેના ટ્રસ્ટી લોકો છે એને તો ખાસ કે ડેવલપમેન્ટ કરો થોડું ઘણું. મિત્રો હજી પણ આપણે એક જગ્યા પેલી જગ્યાએ બાકી છે કવર કરવાની, એ કરતા એ કારણ કે મંદિરની એક્ઝેક્ટ સામે થાય છે. તો આપણે તો ફર્સ્ટ પેલા પીર બાપાનું લીધું હતું અને જઈએ સેકન્ડ જગ્યા જોઈએ. તો આપણે અજયપાળ દાદાના મંદિરે આવી ગયા છીએ મિત્રો.
અને અહીંયા પાલણપીરનું મંદિર, અહીંયા અજયપાળ દાદાનું મંદિર. જોઈએ નીચેની તરફ. હા મિત્રો, અજયપાળ દાદાનું મંદિર છે અહીંયા. તૈયારી હજી ચાલુ જ છે. પાલણપીરના મેળાની તૈયારી ચાલુ જ છે અને ચાલુ રહેવાની જ છે મિત્રો. જે લોકો પાલણપીરનો મેળો કરવા આવવા માંગે છે તે લોકોને ભાવભર્યું આમંત્રણ છે કે જરૂર આવજો પાલણપીરનો મેળો કરવા માટે મિત્રો. અને જો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને આપણા બે વિડીયો હજી પણ આવશે આપણા પાલણપીરના મેળાના, તો એ વિડીયો પણ તમારા સુધી પહોંચતા રહે. તો મળીએ પાછા ફરીથી એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય પાલણપીર.